GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દિવ્યાંગો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દાહોદ જિલ્લા રમતગમત વિભાગ અને બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલ અને એનબીએ દાહોદના સહયોગથી દાહોદ જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો. દાહોદના સિટી ગ્રાઉન્ડ ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને શુભારંભ કરવામાં આવ્યો કે જેમાં જિલ્લાભરના લગભગ 1000થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો. અલગ અલગ કેટેગરીના દિવ્યાંગોએ 100 મીટર દોડ, લાંબી કૂદ, ગોળા ફેંક, ભાલા ફેંક સહિતની અલગ અલગ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. દિવ્યાંગ ખેલાડીઓમાં રમતો રમવા માટે અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. તમામના ચહેરાઓ પર એક અનોખી ખુશી જોવા મળી રહી હતી. આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિજેતા ખેલાડીઓ માટે રોકડ પુરસ્કારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું કે જેનો ઉત્સાહ અને જિલ્લા કક્ષાએથી વિજેતા બની રાજ્ય કક્ષા અને રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું. 2 દિવસ સુધી દાહોદના સિટી ગ્રાઉન્ડ ખાતે દિવ્યાંગો માટેનો સ્પેશિયલ ખેલ મહાકુંભમાં વિવિધ સ્પર્ધાઓ યોજાશે.
આજરોજ દાહોદ જિલ્લાના દિવ્યાંગ ભાઈ બહેનોનો ખેલ મહાકુંભ શરૂ થઈ રહ્યો છે. એમાં લગભગ 1100 જેટલા જુદી જુદી કેટેગરીના દિવ્યાંગ ભાઈ બહેનો રમતવીરો ભાગ લેનાર છે. એમાં ઓર્થોપેડિક હેન્ડીકેપ, વિઝ્યુઅલ ઇમ્પેર્ડ, માનસિક દિવ્યાંગ અને હિયરિંગ ઇમ્પેર્ડ, આવી ચાર કેટેગરીના દિવ્યાંગ ભાઈ બહેનો ભાગ લેનાર છે અને કુલ લગભગ 5એક લાખ રૂપિયાના ઇનામો આ દિવ્યાંગ ભાઈ બહેનોના સીધા ખાતામાં માન્ય સરકારશ્રી જમા કરાવવાની છે. 2011થી માન્ય મોદી સાહેબે આ કાર્યક્રમ શરૂ કર્યો હતો, જે અવિરત રીતે ચાલી રહ્યો છે અને એના પરિણામે દાહોદ જિલ્લાના લગભગ દસેક ખેલાડીઓ ઇન્ટરનેશનલમાં પણ રમીને આવ્યા છે. હાલમાં જ દાહોદ જિલ્લાનો એક ખેલાડી કિરીટ ચૌહાણ જર્મની ખાતે બર્લિનમાં સ્વિમિંગમાં સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ લઈને આવ્યો છે. એના ખાતામાં પણ સરકારે માતબર રકમ જમા આપી છે. આ તબક્કે માન્ય સરકારશ્રીનો અને તમામ વહીવટી તંત્રોનો આભાર માનું છું અને લોકોને અપીલ કરું છું કે આ રમતો આપ નિહાળો અને દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કરો. યુસુફી કાપડિયા, દાહોદ.
જી, બોલો.
હું અંકુર પરમાર, બ્લાઇન્ડ છું. આજે અમને રમત ગમતનું આયોજન રાખવામાં આવ્યું હતું, એમાં બહુ જ આનંદ છે. અમે આનંદ અને ઉત્સાહથી બહુ જ ઉત્સુક છીએ કે અમે વિકલાંગ હોવા છતાં પણ બહુ રમત ગમતમાં ઉત્સુકથી રમીશું અને ભારત દેશ શું, આખા ગુજરાત રાષ્ટ્રમાં અમારું નામ રોશન કરીશું.
આપનું નામ?
અંકુર પરમાર, દાહોદથી.